ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day. સૌથી પહેલા લેક્ચરની શરૂઆત કરીએ તે પહેલા તમને બધાને ખબર છે કમેન્ટ્સમાં શું લખવાનું છે, એ પણ 3 જ દિવસ બધા લખ્યું, હવે બધા ભૂલી જાય છે, બરોબર? બધા જ મિત્રો ભલે સાંજના 6 વાગે પણ ગુડ મોર્નિંગ લખી આપો, બરોબર? તો મિત્રો હવે હું તમને એક સિમ્પલ એક પ્રશ્ન પૂછું, બરોબર? કે એક બુક હું તમને 500 પેજની એક બુક આપું છું. કેટલા? એની અંદર 500 પેજ છે, બહુ મોટી બુક છે. હું એમ કહું કે આ બુક જે છે એ તમારે 5 મિનિટમાં વાંચીને મને દેવાની છે, બરોબર? અને 10 વિદ્યાર્થીને આપું, આ લ્યો ભાઈ, તમે આ 10 જણ છે એ વાંચી લ્યો, 10 મિનિટની અંદર પછી તમે મને જણાવશો કે આ બુક શું કહેવા માંગે છે, કયા કયા મુદ્દાઓ જે છે આવરી લેવા માંગે છે, એના આ બુકનો મૂળ સિદ્ધાંત શું છે, કયા કયા આદર્શોને જે છે આ બુકની અંદર આવરી લેવામાં આવ્યા છે. તો એમાં 10માંથી 5 વિદ્યાર્થીઓ ના પાડી દે કે સર 5 મિનિટમાં થોડી આ બુક વંચાઈ રહે, બરોબર? 2 વિદ્યાર્થીઓ મથવા મળશે, પહેલું, બીજું, ત્રીજું, વચ્ચે 50-100 પેજ કાપતા કાપતા વાંચી લે છે, બરોબર? એક વિદ્યાર્થી જે છે એ બહુ એટલે બહુ હોશિયાર છે ને એ કેવું કરશે, આખી બુક વાંચવા નહીં જાય, માત્ર ને માત્ર બુકની પ્રસ્તાવના વાંચશે, એટલે કે એનું ઇન્ટ્રોડક્શન વાંચશે. ઇન્ટ્રોડક્શન વાંચી લીધા પછી 5 મિનિટ પૂરી થયા પછી મારા જેટલા પણ પ્રશ્નો છે તેના મહત્તમ જવાબ જે છે એ વિદ્યાર્થી એકમાત્ર આપી શકશે. શું કામ? કારણ કે પ્રસ્તાવના જે છે, કોઈ પણ બુકની શરૂઆત થાય, પુસ્તકની શરૂઆત થાય, એટલે એની અંદર જે શરૂઆતમાં પ્રસ્તાવના હોય એ પ્રસ્તાવનાની અંદર એવું જે છે ટાંકેલું હોય છે, એવું લખેલું હોય છે કે આ બુકના જે છે એ કયા કયા સિદ્ધાંતો આ બુકની અંદર આવરી લેવામાં આવ્યા છે, કયા કયા મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, બરોબર? આ બુક જે છે એ શા માટે બનાવવામાં આવી છે, એના સિદ્ધાંતો શું છે, એના મુખ્ય હેતુઓ શું છે, બુકનો સાર પણ થોડો ઘણો એમાંથી આપણને ખબર પડી જતી હોય છે. આથી દરેક બુકની અંદર પ્રસ્તાવના તો આપેલી જ હશે. કોઈ પણ બુક ઉઠાવી લ્યો તમે, પ્રસ્તાવના આપી હશે, આપી હશે ને આપી હશે, બરોબર? ઘણીવાર તમે બુકના 100-200માં પેજે જાઓ એટલે બુકનો જે મૂળ સિદ્ધાંત હોય, બરોબર, એના ડાયરેક્શનથી બુક અલગ દિશામાં જતી હોય તો આપણે મૂળ જે પ્રસ્તાવના જે છે એની ઉપરથી આપણે નક્કી કરી લઈએ કે ભાઈ હાલો ભાઈ આ એક બુક જે છે, બરોબર, આ સામાજિક જીવન વિશેની છે, તો અંદર ભલે કદાચ થોડુંક આમથી આમ ડાયરેક્શન બદલાય પણ મૂળ સિદ્ધાંત તો સામાજિક જીવનનો છે. તો આ મારી થિયરી હવે તમને ઉપરથી જાય છે. તો હવે મૂળ મુદ્દા પર આવું કે આ વસ્તુ મેં તમને શા માટે સમજાવી. આપણે બંધારણની અંદર મિત્રો એક આમુખ નામનું ચેપ્ટર છે. આમુખ એટલે થાય છે પ્રસ્તાવના. બંધારણનું આમુખ એટલે બંધારણની પ્રસ્તાવના, બરોબર મિત્રો? આ પ્રસ્તાવનાની અંદર આપણા બંધારણના મૂળભૂત સિદ્ધાંતો જે છે, મૂળભૂત ઉદ્દેશો જે છે, ભારતની પ્રજા માટેની જે જે મહત્વની વસ્તુ જે છે એને ટૂંકમાં આંકેલી છે. એના પરથી આખા બંધારણનો જે છે હેતુ આપણને સમજમાં આવી જાય, શા માટે બનાવ્યું છે, કોના માટે બનાવ્યું છે, શું શું વસ્તુ એડ કરી છે, બધું આપણને ટૂંકમાં ખબર પડી જાય, બરોબર? એટલે એક રીતે જોઈએ તો પ્રસ્તાવના છે માત્ર એક પેરેગ્રાફની જ છે, ભારતનું આમુખ માત્ર એક પેરેગ્રાફનું જ છે, પણ એને જો ડિટેલમાં સમજવા જઈએ તો બહુ મોટું થાય છે, બરોબર? પણ બંધારણનું આમુખ એટલે બંધારણની પ્રસ્તાવના. એની અંદર આખો બંધારણનો જે છે ટૂંકમાં સાર પણ આપી છો, એના મૂળભૂત સિદ્ધાંતો પણ દર્શાવ્યા છે, મૂળ ઉદ્દેશો જે છે તે પણ દર્શાવ્યા છે મિત્રો. તો આમુખ એટલે શું એવું હું માનું છું કે તમને સમજાઈ ગયું હોય. આપણે મિત્રો જ્યારે પણ બંધારણનો સિલેબસ લીધો હતો ત્યારે આ એક ચેપ્ટર બાકી હતું મિત્રો, મારાથી બાકી રહી ગયું હતું. એક બે વિદ્યાર્થીઓએ મને યાદ પણ કરાવ્યું, પણ હું વારા ઘડીએ ભૂલી જતો હતો. તો હવે બંધારણના આ ચેપ્ટરની આમુખની શરૂઆત કરીએ તે પહેલા હું તમારી સ્ક્રીન પર મિત્રો આવી જશે આમુખનો ફોટો. આ જે કાંઈ લાઈનો છે એકવાર તમે સ્ટોપ કરી દો, પોઝ કરી દો વિડીયો અને નિરાતે વાંચી લેવાનું છે. જેટલું સમજાય એટલું સમજવાનું, જેટલું ના સમજાય એટલું ના સમજો, પણ વાંચી લેવાનું છે. એક બે વાર વાંચી લો. એની અંદર જે જે કાંઈ સમાજવાદી છે, બરોબર, અખંડિતતા છે, જેવા શબ્દો જે છે એના પર ધ્યાન દોરજો મિત્રો. આ શબ્દો ઉપર જ આમુખ ચાલે છે, બરોબર છે? તો એક આખી બુક છે 500 થી 800 પેજની, જેનું નામ છે ભારતનું બંધારણ. આખી બુકના જે છે ઉદ્દેશો જે છે માત્ર આમુખની અંદર દર્શાવી દીધા છે એક પેરેગ્રાફમાં, બરોબર? તો આ આપણું આમુખ છે, આ આપણી પ્રસ્તાવના છે. હવે મિત્રો એના વિશે આપણે થોડું ડિટેલમાં, જે બહુ લાંબો લેક્ચર છે નહીં મિત્રો, બહુ ખાસ એમાં સમજવાનું છે નહીં. આમાં બે ચાર વસ્તુ ફેક્ટ જે છે એ દરેક એક્ઝામમાં પૂછાવામાં રિપીટ થતા હોય છે કે બંધારણના આમુખમાં કેટલી વાર સુધારા થયા, કયા વર્ષમાં સુધારા થયા, સુધારો થયો તો એમાં કઈ વસ્તુ એડ કરી, બરોબર? આમાં આ તમારે આખે આખું આ જે છે એ બધું લાઈન ટુ લાઈન યાદ રાખવાની જરૂર નથી, પણ તમને ફેક્ટ ક્લિયર હોવા જોઈએ, કારણ કે ફેક્ટ જ પૂછાય છે, બીજું કાંઈ પૂછાતું નથી મિત્રો. તો બંધારણનું આમુખ એટલે કે બંધારણની પ્રસ્તાવના. સૌથી પહેલો મિત્રો મુદ્દો, કાયદા દ્વારા અમલ કરાવવામાં આવતું નથી, અમલ થઈ શકતું નથી, અમલમાં લાવી શકાતું નથી, બરોબર? બંધારણના આમુખ જે છે એટલે કે બંધારણની પ્રસ્તાવના હોય ત્યાંથી જ બંધારણની શરૂઆત થાય, બરોબર છે? આ ભૂલતા નહીં. બંધારણની શરૂઆત ક્યાંથી થાય છે? બંધારણના આમુખથી. કાયદા દ્વારા અમલ કરાવી શકાય નહીં મિત્રો. આમુખમાં પ્રજાના, પ્રજા એટલે કઈ પ્રજા? આયર્લેન્ડની પ્રજા, અફઘાનિસ્તાનની પ્રજા, સ્વિટ્ઝરલેન્ડની પ્રજા, નોર્વેની પ્રજા નહીં, ભારતની પ્રજા, બરોબર? ભારતની પ્રજાના મુખ્ય આદર્શો, ઉદ્દેશો અને મહાન ભાવનાઓ જે છે તેને દર્શાવવામાં આવી છે, તેની જાહેરાત કરવામાં આવી છે મિત્રો, ભૂલતા નહીં. મેં તમને પહેલા સમજાવી દીધું આમાં શું હતું, બરોબર? હવે આની આ વસ્તુ આપણે રિવિઝન કરવાની છે, બરોબર છે? તેમાં જે છે એ સિવાય બંધારણના મૂળભૂત સિદ્ધાંતો જે છે, બરોબર, મૂળભૂત સિદ્ધાંતો જે છે, આદર્શો જે છે તેના દર્શન થાય છે આપણને. શેમાં? બંધારણના આમુખમાં. બંધારણને ટૂંકમાં કહેવામાં આવે છે. બંધારણના આમુખને બંધારણને સમજવાની ચાવી પૂરી પાડે છે. કોણ? આમુખ.
આમુખ જે છે બંધારણને સમજવાની ચાવી પૂરી પાડે છે. તો કોઈ વ્યક્તિ એવો છે 5 મિનિટમાં બંધારણ વાંચવું છે તો નહીં વંચાય ભારતનું, કારણ કે બહુ મોટું છે. અને દરેક દેશનું બંધારણ જે છે સંપૂર્ણ હોતું નથી, ક્ષતિ રહિત હોતું નથી. દરેક દેશના બંધારણમાં ભૂલ છે અને બંધારણ ઉપર દેશ ચાલે છે ભાઈ. અને તમે હળવામાં નહીં લેતા, તમે જે વસ્તુ ભણો છો એ બહુ એટલે બહુ અઘરી ને કોમ્પ્લિકેટેડ વસ્તુ છે. આ બંધારણ ન હોય તો હાલ હું ને તમે આ જે રીતે મળી રહ્યા છીએ એ રીતે ના હોય. દરેક દેશના બંધારણ ઉપર ડિપેન્ડ રહે. આ બંધારણ છે એટલે તમે અત્યારે ખુલ્લેઆમ તમે તમારી શેરીમાં આટા મારી શકો છો, તમને કોઈ આવીને મારી નથી શકતું, કોઈ પણ જાતની ઈજા નથી પહોંચાડી શકતું, કારણ કે આ બંધારણ છે. તમે પ્રાથમિક શિક્ષણ મફતમાં લઈ રહ્યા છો, બરોબર? કોઈ પણ તમારે સ્વ ઈચ્છા તમે તમારો ધર્મ પાળી શકો છો, એનું આચરણ કરી શકો છો, એનો પ્રચાર કરી શકો છો, બરોબર છે? એનું કારણ માત્ર ને માત્ર આ ચોપડી, આ બુક. બંધારણ ન હોત મિત્રો તો બહુ અલગ ચિત્ર હોત આપણા ભારતનું, બરોબર છે? હવે તો આ બંધારણના આમુખની થોડી ઘણી માહિતી આપણે લઈ લીધી. હવે મિત્રો બંધારણની વાત કરીએ, જે મોસ્ટ આઈએમપી વારા ઘડીએ પૂછાતી વસ્તુ છે તે કે બંધારણમાં કેટલી વાર સુધારા થયા. સોરી, બંધારણમાં નહીં, બંધારણમાં તો બહુ બધી વાર સુધારા થયા. બંધારણના આમુખમાં કેટલી વાર સુધારા થયા? તો કે બંધારણના આમુખમાં સુધારો થયો માત્ર ને માત્ર એક જ વાર સુધારો થયો છે, બરોબર છે મિત્રો? માત્ર ને માત્ર એક જ વાર સુધારો થયો છે, ભૂલતા નહીં. ક્યારે થયો? તો કે 1976 ની અંદર આ સુધારો થયો છે. કેટલામો સુધારો હતો? તો કે 42મો. 42મો આમુખમાં નહીં, બંધારણનો 42મો સુધારો હતો, પણ આમુખની અંદર આ પ્રથમ સુધારો હતો ત્યારે, બરોબર છે મિત્રો? ભૂલાય નહીં. આ સુધારો થયો, બરોબર? ત્યારે એની અંદર જે છે મિત્રો પેલા અમુક શબ્દો હતા પંથ નિરપેક્ષ ને જેવા સમથિંગ કંઈક હતા, બરોબર? એ આપણો નથી, પણ એ અમુક શબ્દો રિમૂવ કરી દીધા અને એની જગ્યાએ સમાજવાદી, બિન સાંપ્રદાયિકતા અને અખંડિતતા. મેં તમને કીધું હતું પેલા ધ્યાનથી વાંચી લ્યો, બરોબર? તો એમાં આ ત્રણ શબ્દો આવ્યા છે. આ ત્રણ શબ્દો જે છે એ 1976માં એડ કરાયા છે 42માં સુધારા થકી, બરોબર છે મિત્રો? ભૂલાય નહીં. આ વસ્તુ મોસ્ટ આઈએમપી છે. બંધારણની અંદર આમુખમાં કેટલી વાર સુધારા થયા? જવાબ લખો, પાછળ નથી જોવાનું. કેટલી વાર સુધારા થયા, બરોબર? કયા વર્ષમાં સુધારો થયો એ પણ જવાબ લખો. લખાઈ ગયો. પછી કેટલામાં બંધારણનો સુધારો હતો જ્યારે આમુખમાં સુધારો થયો તે, બરોબર? પછી કયા ત્રણ શબ્દો ઉમેરાયા બંધારણના આમુખના સુધારામાં, આ પણ કમેન્ટ્સની અંદર લખો મિત્રો, બરોબર છે? ચાલો, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો, બરોબર છે? હવે કેવું થાય છે મિત્રો, આમાં જે છે સુપ્રીમ કોર્ટના ચુકાદા હોય, અમુક વાર બંધારણના અસ્તિત્વ અથવા તો બંધારણના કોઈ સ્ટેટમેન્ટને લગતા વિવાદ થાય તો સુપ્રીમ કોર્ટમાં જાય ત્યારે અમુકના બધા વિશે ચર્ચા થાય. ખાસ આપણે બહુ આઈએમપી છે નહીં, પણ એની અંદર જેટલા પણ હવે આઈએમપી પ્રશ્નો છે મિત્રો, બરોબર, સીધા જ હું તમને ભણાવું છું. આમાં થિયરી બહુ કઈ ખાસ સમજવાની નથી, ટૂંકમાં યાદ રાખજો આપણે, બરોબર છે? ચાલો, તો આટલા પ્રશ્નો જે છે મિત્રો યાદ રાખી લેવાના છે, તમારે ભૂલાય નહીં, બરોબર છે? ચાલો, સૌથી પહેલા તો મિત્રો મેં તમને એમ કીધું આટલા જે છે તે એડ થયા છે, બરોબર? હવે અહીંયા જે છે મિત્રો પંથ નિરપેક્ષ બિન સાંપ્રદાયિકતાની જગ્યાએ પંથ નિરપેક્ષ શબ્દ એવો પણ ચાલે છે, પણ આમાં ઘણી અલગ અલગ બુકમાં છે, એ તમે તમારી રીતે વેરીફાઈ કરી લેજો. આ ત્રણ શબ્દો જે છે ને, અખંડિતતા સમાજવાદી તો છે જ તે, બરોબર? પણ પંથ નિરપેક્ષ છે કે બિન સાંપ્રદાયિકતા છે એકવાર ચેક કરી લેજો, બરોબર? સમાજવાદ જે છે મિત્રો, સમાજવાદી જે છે, સમાજવાદનો અર્થ શું થાય? તો કે સામાજિક ન્યાય થાય, બરોબર? સમાજવાદની અંદર સામાજિક ન્યાયનો કરવામાં આવ્યો છે ઉલ્લેખ, બરોબર છે મિત્રો? ચાલો, પ્રથમ સુધારો 1976માં કરવામાં આવ્યો છે. બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? તો ભાઈ આ તારીખ તો કોઈને યાદ જ નહીં, બંધારણ બન્યા છે. બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો? બંધારણનો આમુખનો નથી, બંધારણનો સ્વીકાર જે છે એ 26 નવેમ્બર 1949માં કરવામાં આવ્યો. આ તારીખ યાદ રાખવી પડશે. 1949ની અંદર જશે બંધારણનો, ભારતીય બંધારણનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. ભારતના બંધારણનો મૂળ સ્ત્રોત શું છે? શું છે મૂળ સ્ત્રોત શું છે? આવો પ્રશ્ન પૂછાય. ભારતના બંધારણનો મૂળ સ્ત્રોત જે છે ભારતના લોકો છે. બધાને હસવું આવશે, સર આવું કઈ હોય? આવા પ્રશ્નો હોય? મૂળ તો હોય. મૂળ સ્ત્રોત શું છે? તો કે ભારતના લોકો છે, ભારતના લોકો છે, બરોબર છે? ભારતની સંપ્રભુતા કોનામાં સમાયેલી છે? સંપ્રભુતા ભારતના લોકોમાં સમાયેલી છે, બરોબર છે? ભારતના બંધારણની પ્રસ્તાવના મુજબ ભારતમાં કયા પ્રકારની લોકશાહી વ્યવસ્થા અપનાવ? લોકશાહી છે, ડેમોક્રેસી છે આપણા દેશમાં, એ તો આપણને ખબર છે, એના પર હાલે છે. પણ કયા પ્રકારની ડેમોક્રેસી છે, કયા પ્રકારની લોકશાહી છે? પ્રજાસત્તાક લોકશાહી છે. પ્રજાસત્તાક એટલે કે પ્રજાની સત્તા છે, લોકોની સત્તા ચાલી રહી છે. પ્રજાસત્તાક લોકશાહી છે. કેવી છે લોકશાહી? પ્રજાસત્તાક લોકશાહી. મિત્રો ભૂલાય નહીં, બરોબર? બંધારણનો અમલ ક્યારથી કરવામાં આવ્યો? જો અહીંયા સ્વીકાર હતો, હવે આવે છે અમલ. આ બધી તારીખો યાદ રાખી લેજો ભાઈ. 26 જાન્યુઆરી 1950 ના રોજ અમલ કરવામાં આવ્યો હતો, ભૂલાય નહીં મિત્રો, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ પંથ નિરપેક્ષ. હું તમને શબ્દ બોલ્યો બિન સાંપ્રદાયિકતા, એનો મતલબ શું થાય? બધા જ ધર્મોને સમાન ગણીને તેમનું મહત્વ સ્વીકારાયું. બધા ધર્મો સમાન છે, બીજું કાંઈ છે નહીં, બરોબર છે મિત્રો?
જો ભાઈ મિત્રો, બંધારણ સભાની અંદર સૌથી પહેલા ઉદ્દેશ્ય પ્રસ્તાવ કેવો બાબા સાહેબ આંબેડકરે કર્યો હતો. ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ થયો, ઉદ્દેશ્ય પ્રસ્તાવ રજૂ થયો, બરોબર છે. અને આગળ જતા આ ઉદ્દેશ પ્રસ્તાવ છે એ બંધારણનું આમુખ બન્યું. શું? પ્રસ્તાવના અથવા તો આમુખ બન્યું. યાદ રાખજો, પ્રસ્તાવના અથવા તો આમુખ બન્યું છે. હવે ભાઈ આ બધી વસ્તુ ફેક્ટ સીધી જ હું કહી દઉં છું, એટલે તમારે વધારે લેન્ધી લાગશે ને. આ પ્રશ્નો એક એક ગોખી લેવાના છે, તમારે ગોખવા જ પડશે, એનું કોઈ લોજિક ન હોય, બરોબર છે. ઘણા બધા મિત્રો આવીને એમ કહે કે સર બંધારણનો સ્વીકાર 26 નવેમ્બર 1949ની તારીખે જ કેમ થયો, 27 નવેમ્બર કેમ ન થયો? એનો કોઈ લોજિક ન હોય ભાઈ મારી પાસે. 1949માં જ કેમ થયો, 2024માં કેમ ન કર્યો, એવું ભાઈ કોઈ પ્રશ્ન પૂછતા નહીં, બરોબર છે. ચાલો, આ ત્રણ શબ્દો જ કેમ ઉમેરાય એ બધું બહુ લાંબી થિયરી થઈ જાય. આપણે 10 જ માર્કનું છે બંધારણ, બરોબર છે. ચાલો, ભારતના બંધારણમાં ન્યાયનો સિદ્ધાંત શેમાંથી લેવામાં આવ્યો છે? જો ભાઈ, ન્યાયનો સિદ્ધાંત, ન્યાયનો સિદ્ધાંત જે ક્યાંથી? રશિયન ક્રાંતિમાંથી લેવામાં આવ્યો છે. 1917ની રશિયન ક્રાંતિ, બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે રશિયન ક્રાંતિ, રશિયન ઇવોલ્યુશન. ક્યારેક મિત્રો નવરા બેઠો અલગ અલગ બુક વાંચવાનું રાખો, બહુ બધું જાણવા મળશે. ઇન્સ્ટાની અંદર રીલ્સ સ્ક્રોલિંગ કરવું અથવા તો કોઈ વેબ સિરીઝની વેબ સિરીઝ 2, 3, 4 સિરીઝ જોઈ લેવી, એના કરતાં એક બુક વાંચો. તમારી જે ઇમેજિનેશનનો જે પાવર જે છે ને બહુ એટલે બહુ વધશે. આને થોડી કસરત કરાવો, બોડીને તમે ઓછી કરાવો છો એ તો મને ખબર જ છે, પણ આને થોડી કસરત કરાવો. જેટલી કસરત કરાવશો એ એટલું જ સ્ટ્રોંગ બનશે. તમારે જે ઇમેજિનેશનનો પાવર જે છે ને મિત્રો, જેનો જેટલો વધારે એ એટલો વધારે આઈક્યુ ધરાવતો વ્યક્તિ હોય. તમે બેઠા બેઠા તમે તમારો અલગથી આખા બ્રહ્માંડની અંદર અલગથી એક તમારું યુનિવર્સ બનાવી લ્યો, એવી ઇમેજિનેશન કરો, એવી કલ્પના કરો, તમારા આમ ત્રેવડ હોય એટલી કલ્પના કરો તમે. એ બહુ યાદશક્તિ વધારવાની માટેની એક ટ્રીક છે રશિયન ક્રાંતિ, બરોબર છે. 1917ની રશિયન ક્રાંતિમાંથી ન્યાયનો સિદ્ધાંત જે છે એ લેવામાં આવ્યો ભારતના બંધારણમાં, બરોબર છે. હવે બંધારણના પાના જે છે મિત્રો, બંધારણ બનાવ્યું એક ચોપડીની અંદર બનાવ્યું, બરોબર. ઈ બંધારણના જે પેજ છે એ પેજ અને આ આમુખનું પેજ જે છે, આ બધી વસ્તુ ડિઝાઇન કોણે કરી? થોડુંક અલગ અલગ થોડાક પાંદડા આમ બહાર નીકળતા હોય, પછી ત્યાંથી એક ડાળ નીકળતી હોય, થોડીક વેલ નીકળતી હોય, એવું બધું ડિઝાઇન થતું હોય ને. હા સર, થતું હોય ને. એ ડિઝાઇન કોણે કરી? શ્રી બહોર રામ મનોહર સિન્હા રામ જબલપુર. કેવડું મોટું નામ છે, યાદ રહી જશે, બરોબર. શ્રી બહોર રામ મનોહર સિન્હા, એટલું યાદ રાખી લો ને ભાઈ પેલા, એટલે બાકીનું પછી યાદ રહી જશે. રામ મનોહર સિન્હા, સિન્હા.
You can call them Shri બોર રામ મનોહર સિન્હા, કૌંસમાં રામ ટૂંકમાં નામ છે એનું. ક્યાંના છે? તો કે જબલપુરના છે, જબલપુરના છે. બંધારણની અંદર આટલી વસ્તુ મિત્રો તમને આવડવી જોઈએ, બરોબર છે? આટલી આવડવી જોઈએ. કઈ કઈ વસ્તુ? તો કે બંધારણની અંદર આમુખ એટલે શું? તો કે બંધારણની પ્રસ્તાવના, બરોબર? બંધારણ જે છે એની શરૂઆત ક્યાંથી થાય? તો કે બંધારણની પ્રસ્તાવના અથવા તો આમુખથી થાય. એને કાયદા દ્વારા અમલ કરાવી શકાતું નથી. આમુખની અંદર શું આપેલું છે? તો કે ભારતીય પ્રજાના મુખ્ય આદર્શો આપેલા છે, ઉદ્દેશો આપેલા છે અને મહાન ભાવનાઓ જે છે તેનું દર્શન કરાવવામાં આવ્યા છે. એ સિવાય શું દર્શાવે છે? તો કે ભારતીય બંધારણના મૂળભૂત સિદ્ધાંતો જે છે એના દર્શન કરાવે છે. કોણ? આમુખ, બરોબર? બંધારણને સમજવાની ચાવી પૂરી પાડે છે કોણ? આમુખ, બરોબર? સુધારો, એકમાત્ર સુધારો થયો 1976માં, બરોબર? 76, 1976માં. ઈ કેટલામો હતો? 42મો સુધારો હતો. ત્રણ શબ્દો જે છે, સમાજવાદી, બિન સાંપ્રદાયિક અને અખંડિતતા. આની જગ્યાએ પંથ નિરપેક્ષ એવો શબ્દ. જૂની ને નવી બુકમાં બધું અલગ અલગ છે, એટલે તમે એકવાર ચેક કરી લેજો, ગૂગલ કરી લેજો, ચેટ જીપીટી વાપરી લેજો, જેમિની વાપરી લેજો, બરોબર? હમણાં એક નવું ટ્રેન્ડ આવ્યો છે, ઓલું ગીબલી કેરેક્ટર, ગીબલી, મને તો પ્રોનાઉન્સિએશન નથી આવડતું, બધા બહુ મૂકે છે, મેં મૂક્યું છે, નાની પાડ. હું એમ તો સોશિયલ મીડિયામાં તમારથી વધારે એક્ટિવ માણસ છું, બરોબર? મને બોલિવૂડના સોંગ ઉપર રીલ્સ બનાવી બહુ ગમે છે ભાઈ, રસ્તો છે ભાઈ, હું તમને ભલે ગમે એટલી શિખામણ આપતો હોય, બરોબર છે, કરે રાખવાનું, પણ હું પેલા મારું હજર કરીને બેઠો છું. હું મારો સેફ ઝોન જે છે આખો ક્લિયર કરીને બેઠો છું બધી જ રીતે, બરોબર? પ્રોપરલી મારું એજ્યુકેશનલ પીરિયડ જે છે એ પૂરો કરી લીધો છે, પ્રોપરલી જોબ સેટલમેન્ટ થઈ ગયું છે, ફાઇનાન્શિયલી સેટલ છું, ફેમિલી સાથે સેટલ છું. હવે હું જે છે મારા શોખ પૂરા કરી શકું. હું કદાચ સ્ક્રોલિંગ કરી જ રાખું તો મને ના ઇફેક્ટ થાય, પણ તમે અત્યારે તમારા સંઘર્ષ કાળની અંદર જીવી રહ્યા છો, બરોબર? તમારો સ્ટ્રગલ પીરિયડ ચાલી રહ્યો છે. અત્યારે તમે તમારા પેરામીટર ઊંચા નીચા થાય તો આ સેફ ઝોન બનવામાં જે છે એના પાયા કાચા રહી જાય, બરોબર છે? આ 2-3 વર્ષ થોડોક ટાઈમ આપી દો મિત્રો. અત્યારે ઇન્સ્ટાગ્રામ તો હજી તો બધું બહુ બધું આવવાનું છે, એમાં તો હજી બહુ બધી ઇવોલ્યુશન ક્રાંતિ થવાની છે, તો એની હારે રહેશો તો આ બધું છૂટી જશે ને. તો થોડો ટાઈમ માટે ઇન્સ્ટા ઓછું કરી લ્યો યાર. ઇન્સ્ટા એ તો યાર ભૂકા કાઢ્યા, બહુ બધા સ્ટુડન્ટને બગાડી લે. પેલા એક રીલ્સ નતા ને ત્યાં સુધી ઇન્સ્ટાગ્રામ બહુ સારું હતું. આ રીલ્સ આવ્યા ને ખતરનાક વસ્તુ છે, બહુ એટલે બહુ ડેન્જર છે. આ મેન્ટલી આખા ડિસ્ટ્રોય કરી દે તમને. દર 60 સેકન્ડે તમારા ઇમોશન્સ બદલે. એક સેડ સોંગનું ઇમોશન થયું તો ઓ ગમમાં સીધું પડે. બીજી તરત બીજું રીલ્સ જે છે તે કોઈ મોટિવેશનનું આવ્યું હોય, બરોબર, કોઈ સ્પોર્ટમાં દોડતા હોય ને આ તો એનું આવ્યું, ત્યાં પાછું એ દુનિયામાં ક્યાં રખા હે, હમ તો બંદે હે ફકીર હે, એવું બધું આવ્યા કરે ભાઈ યાર. હવે ક્યાં આવે યાર, કાંઈ વાંધો નહીં, ચાલો એ બધું જે હોય. બંધારણનો સ્વીકાર જે છે એ 26 નવેમ્બર 1949માં થયો. ડિસિપ્લિન હોવું જોઈએ લાઈફમાં. ડિસિપ્લિન વગર તમે જીવો તો લાઈફનો કોઈ શેપ નહીં આવે મિત્રો. આ યાદ રાખજો, Mx Darbarના શબ્દો યાદ રાખજો, ડિસિપ્લિન જરૂરી છે. બંધારણનો મૂળ સ્ત્રોત ભારતના લોકો છે. બંધારણમાં ભારતની અંદર લોકશાહી કેવા પ્રકારની છે? પ્રજાસત્તાક પ્રકારની લોકશાહી છે. બંધારણનો અમલ 26 જાન્યુઆરી 1950ના રોજ થયા છે. આ ઉદ્દેશ પ્રસ્તાવ સૌથી પહેલા રજૂ થયો, પછી પ્રસ્તાવના અથવા તો આમુખ બન્યું છે. ન્યાયનો સિદ્ધાંત જે છે 1917ની રશિયન ક્રાંતિમાંથી લેવામાં આવ્યો છે. શ્રી બહોર રામ મનોહર સિન્હા દ્વારા બંધારણના પેજ અને આમુખને ડિઝાઇન કરવામાં આવ્યું છે મિત્રો, બરોબર છે. આ સાથે તમારું આમુખ પૂરું થાય છે, બંધારણનો જે છે સિલેબસ પૂરો થાય છે. તમારે રિવિઝન બેઝનું એક લેક્ચર આવી ગયું, પછી એક બાકી રહી આવ્યું, બરોબર. કાંઈ વાંધો નહીં, લડી લઈશું, શું કામને ટેન્શન લેવાનું છે? આપણે પાસ થવાનું છે, થવાનું છે ને થવાનું છે. પાસ થયા પછી એક મેગા પાર્ટીનું આયોજન કરવાનું છે, બધાને આપણે મળવાનું છે, બરોબર છે. <laughs> ચાલો મિત્રો, તો વધારે કાંઈ ના કહેતા, બુક જેટલી મિત્રો આવી જ છે, જેટલા લોકોને જરૂરિયાત હોય એટલા પરચેસ કરી લેજો, બરોબર. અને રીડિંગ સ્ટાર્ટ રાખજો, રિવિઝન સ્ટાર્ટ રાખજો. બુક તમને ઉપયોગી નીવડશે એની જવાબદારી મારી મિત્રો. માર્કેટમાં એક પણ બુક અવેલેબલ નથી. તમે આખો સિલેબસ કેમેસ્ટ્રી વાળા હોય તો એ 30 ચેપ્ટરમાં દરેક 30 ચેપ્ટરનું એક આ જગ્યાએથી એક આ જગ્યાએથી તમે ગોતી ગોતીને લખશો તો એ ભેગું નહીં થાય. ભલે નાનો એવો સોર્સ છે, બુક મેં નાની એવી જ બનાવડાવવાનો પ્રયત્ન કર્યો છે, પણ એટલીસ્ટ એ પણ તમને ઉપયોગી તો નીવડશે, બરોબર. બુક પરચેસ કરી લ્યો મિત્રો. 99 રૂપીઝ બહુ મોટું એમાઉન્ટ છે નહીં મિત્રો, બરોબર. પણ આપણા આગળના 30 વર્ષનું ભવિષ્ય સિક્યોર થતું હોય તો 99 બહુ એટલે બહુ નહિવત એમાઉન્ટ કહેવાય, બરોબર છે. ચાલો, બધાને બેસ્ટ ઓફ લક. આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.